આવી છે.
માન્ય શ્રી અભયસિંહભાઈ તડવી.
માન્ય અધ્યક્ષશ્રી, હું આપણા મારફતે માન્ય મંત્રીશ્રીને પૂછવા માગું છું કે અનુસૂચિત જનજાતિની કન્યાઓને લગ્ન પ્રસંગે સહાય આપવાની કુંવરબાઈનું મામેરું યોજનાનો ઉદ્દેશ શું છે તથા કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ સહાયના દર અને જોગવાઈઓમાં ક્યારે ક્યારે શું વધારો કરવામાં આવેલ છે?
માન્ય અધ્યક્ષશ્રી, અનુસૂચિત જનજાતિની કન્યાઓને લગ્ન પ્રસંગે અપાતી કુંવરબાઈનું મામેરું યોજના કન્યા અને તેના કુટુંબને લગ્ન પ્રસંગે મળતી સહાય ખૂબ આશીર્વાદરૂપ સહાય છે. ગરીબી રેખા નીચે જીવતા અનુસૂચિત જનજાતિના પરિવારો મોંઘવારી અને ફુગાવાની પરિસ્થિતિમાં કન્યાના લગ્નને લગ્નના ખર્ચને પહોંચી વળવા સમર્થ ન હોવાના કારણે અનુસૂચિત જનજાતિની ગરીબી ગરીબ પરિવાર કન્યાના લગ્નના ખર્ચને પહોંચી વળે તે માટે એક કુટુંબ દીઠ વધુમાં વધુ બે કન્યાઓને લગ્ન પાછળ થતા ખર્ચને પહોંચી વળવા Kunverbai Nu Mameru Yojna હેઠળ સહાય આપવામાં આવે છે. યોજના હેઠળ સહાય મળવાપાત્ર આર્થિક સહાય દર અને જોગવાઈ તેમાં સુધારો આ મુજબ છે. વર્ષ બે હજાર એકવીસથી કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત અપાતી સહાય રકમ દસ હજાર હતી, જેમાં બે હજાર રૂપિયાનો વધારો કરીને રૂપિયા બાર હજાર રૂપિયા આપવામાં આવે છે. વર્ષ બે હજાર ચૌદ પંદરના વર્ષમાં કુટુંબની એક કન્યાને બદલે હવે કુટુંબ દીઠ બે કન્યાઓને લગ્ન પ્રસંગે કુંવરબાઈનું મામેરી યોજનાનો લાભ આપવામાં આવે છે.